નકલી કચેરીના નામે અમુક ટોળકીઓએ તમારો હક છીનવવાનો જે પ્રયાસ કરેલો, તે તમામ લોકોને પકડવામાં દાહોદ જિલ્લાની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. હું તમને વિશ્વાસ અપાવું છું, આ ટીમ જે રીતે કામ કરી રહી છે, તમારા હકનો એક એક રૂપિયો જે આ લોકોએ છીનવ્યો છે, તમારા હકનો જે યોજનાઓનો લાભ તમને મળવો જોઈએ, જે એ લોકોએ કાંઈક ને ક્યાંક કોઈક રસ્તો નીકાળીને જે લોકોએ હડપ કરેલા, તે લોકો પાછા રૂપિયા સરકારી તિજોરીમાં આવે તે પ્રકારની વ્યવસ્થાઓમાં આ જિલ્લાની ટીમ આગળ વધી રહી છે. એક એક લોકોને પકડ્યા છે, હજી જેટલાનું નામ આવશે એ લોકોને પકડશો, પરંતુ તમને સૌ લોકોને ન્યાય જરૂરથી અપાવશો. એવા એક એક લોકોને જેલ ભેગા કરીને આપણે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે મોટા મનના, મોટા દિલના છે, એ એમ માને છે કે નાગરિકોને વધુમાં વધુ સેવાઓ મળવી જોઈએ.